નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. રોજની જેમ ખેતરમાં આવી ગયા છે અને આ તુવેરના ખાપામાં જે તુવેરો લાગેલી છે સુકાઈ ગઈ, એ વીણતો તો હમણાં હવે પાણી ભરવા જાઓ. આ જે અમરવેલ એમ કે એ બધે ઉગી ગઈ છે, આ પીળી પીળી પીળી. શું કહેવાય, તુવડ ને એમાં લાગી જાય એટલે મળી જાય આખું તુવેર. આ જો આ બાજુ આ મળી ગઈ છે, અહીંયા બીજ ને એવું બધું આવેલું છે એનું. હવે એને કાઢી નાખવાની છે. દવા માટે એમ કામ આવે, પણ હવે આયુર્વેદિકમાં. આ શેતરાનું ઝાડ છે, બીડી બનાવે આ પાનની, અને વિસલ પણ બને. બનાવો વિસલ, વિસલ બનાવીને વગાડી જો. આ આંબાના પાન અને શેતરાના પાન, આંબાના પાનના ફરફરલી બનાવવાનું અને શેતરાના પાનની વિસલ બનાવવાની. ચાલો બનાવી બતાવો. આ માળા ઉપર બેસીને છાંયડામાં પછી બનાવીએ. તો આપણે આ પાના લીધા છે, શેતરાનું એક પાન અને આ બીજું પાન પણ છે, પણ એમાંથી આપણે એક પાનને અહીં વચ્ચેથી આમ કરી નાખવાનું છે અને પછી તમારે વાળવાનું, આમ વાળવાનું, વળી જાય પછી અહીંયા થોડુંક આમ દબાઈ દેવાનું. બરોબર નહીં વાગતી, થોડી થોડી વાગે. બીજા પાનની બનાવવી જોઈએ. ચાલો આ બી નહીં વાગતી, ફરીથી હું બીજા પાનની. તો વાગવું જોઈએ પણ વાગતી નહીં, કે પાન બરોબર નથી, કાચા છે એટલે બરોબર વાગતી નથી. બે જ પાન લાવેલો હતો, પણ એકમાં તો વાગવી જ જોઈએ. હા, વાગવી જોઈએ. બનાવી અને વાળવાનું એકદમ ધીમું સ્મૂથથી. હા, વાગી જો. આમ બાર ફૂંક મારવાની, આમાં કંઈ આવતું નહીં. વાળીને પછી અહીંયા થોડુંક દબાવી દેવાનું એક બાજુ, જે બાજુ પાતળું હોય.
ચાલો, હવે આ આંબાના પાનનું એ બનાવીએ. અહીંયાથી આ તોડી નાખવાનું થોડુંક હોય ને એ. પછી અહીંયા વચમાંથી એક બાજુનું ફાડી નાખ્યું. પછી બીજું આ બાજુથી અહીંયા ફાડી નાખ્યું. હા, હવે આ રેડી. હવે આમાં વચ્ચેથી નાની પાતળી લાકડી નાખવાની હશે ને પવન લાગે એટલે પવનની સામેની દિશામાં રાખીએ એટલે ફરશે. ચાલો બતાવો હમણાં. તો આટલું આપણે કરી દીધું હતું. હવે અહીંયા આમ થોડુંક એ કરી દેવાનું સામે સામેથી. પછી અહીંયા આપણે વચમાં અહીંયા થોડું પાતળી સળી નાખી દેવાની ને પવનની વિરુદ્ધ દિશામાં રાખીએ એટલે ફળે. હા, જો પવન લાગે છે એટલે ફળે છે. પકડી રાખવાનું ખાલી. હા, આ બાજુથી પવન આવે છે, પવનની વિરુદ્ધ દિશામાં રહે એટલે આ ફળવાનું ચાલુ થઈ જાય. પછી આ તારના ગેરા છે ને, એના બી મોટા પીપોડા બને છે આના. પછી જોઈશું, એ તો લેવા જવું પડશે ગેરા અને પછી બતાવીશ બનાવી.